નક્કી જ છે. સમજાણું? તો શું શું ભેગું થાય છે? વેચાણ દસ્તાવેજ થઈને આવે એને, વસિયત થઈને આવે એને, ભેટ થઈને આવે એને, સહભાગીદારી એકનો દસ્તાવેજ થઈને આવે તો એને. સહભાગીદારી એકમાં મેં કીધું એમ સહમતિ વાળો હશે તો જ હક મળશે, નહીં તો રેવન્યુમાં નામ તો દાખલ થશે. અને સર્વે નંબર અદલ બદલનો દસ્તાવેજ કરેલો હોય તો યાદ, કારણ કે દસ્તાવેજ જ છે ને, બધાયમાં સેમ પ્રક્રિયા. તો અરજદારનું નામ, સરનામું, તારીખ, પ્રતિ મામલતદાર, હકપત્રકે નોંધ દાખલ કરવા જય ભારત સાત અમરો નીચે જણાવેલ અરજદાર ખાલી જગ્યા તાલુકાના ખાલી જગ્યા ગામની ખેતીની જમીનમાં હકમાં ફેરફાર કરવાનો થતો હોવાથી ગામના છમાં હકપત્રકે નોંધ દાખલ કરવાની અમારી માંગણી છે. હાલની જમીનની વિગત જેમ છે બેઠે બેઠે લખી નાખો, કારણ કે એની પાસે એ વિગત તો હોવી જોશે, એ લખી નાખી તમે. હવે ઉપરોક્ત જમીન પૈકી નીચેની જમીનમાં જેટલા સર્વે નંબર છે એક ખાતામાં, એમાં બધાયમાં તો ફેરફાર તમારે નથી કરવો, બધાયમાં કરવાનું બધાયમાં, એકમાં કરવાનું તો એકમાં. નીચે મુજબને નામ ધારણ કરતાના હકનો ફેરફાર કરવાનો થાય છે. જે હોય એ લખી નાખો. એક નંબર જેને ખરીદેલી હોય તો એનું નામ, વસિયત થઈને આવેલું તો એનું નામ, વેચાણ થઈને આવેલું તો એનું નામ, સહભાગીદાર થઈને આવે તો એનું નામ, બ્લોક નંબર, ક્ષેત્રફળ ને ખાલી જગ્યા. જે કારણસર હક દાખલ કરવાનો એની વિગત લખવાની. વસિયત દ્વારા, વેચાણ દસ્તાવેજ દ્વારા, સહભાગીદાર દ્વારા, એ તો તમારું ડીડ બોલતું હોય ને, બરોબર છે, એ અહીં લખી નાખો. હકપત્ર નોંધ આધારો, આધારો બધાને મેં જુદા જુદા બતાવ્યા છે તમને, જુઓ નીચે. વેચાણ હોય કે સર્વે અદલ બદલ હોય તો વેચાણ દસ્તાવેજ થશે, બેમાંથી ગમે તે હોય તો વેચાણ દસ્તાવેજ, રજિસ્ટર વેચાણ દસ્તાવેજની નકલ, ખરીદનારના કિસ્સામાં એ ખેડૂત ખાતેદાર હોવાનો દાખલો એ હોવો જ જોશે. મુખત્યાર દરજ્જે હોય તો વેચાણ થતું નથી. આ સરકારી નકલ છે એટલે મેં એમને રહેવા દીધી છે. મુખત્યાર દરજ્જે અમુકમાં જ થાય છે, એ પછી અલગથી વિડીયોમાં ચર્ચા કરશું. થર્ડ પાર્ટી મુખત્યારનામું થતું નથી. બોજો હોય તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો હોય તો આપણે અગાઉ કરી જ દીધું છે પહેલા. સગીરનું મિલકતનું વેચાણ થતું હોય તો સક્ષમ અધિકારી મંજૂરીનો દાખલો, એ ખાસ અગત્યનું છે, પછી અલગ વિડીયોમાં કહીશ. વસિયત, વસિયતનામું થયું રજિસ્ટર વસિયતનું જે ડીડ હોય તે. હવે એ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. વસિયતથી કાયદાનો ભંગ થાય, નો ખેડૂત ખાતેદાર થાય તો આપણે વસિયતથી પૈસા આપે એટલે ખેડૂત ખાતેદાર બનાવી દઉં એને, આને બનાવી દઉં, ખેડૂત ખાતેદાર નથી, બરોબર છે. હાલ ખેડૂત ખાતેદાર બનાવી દઉં વસિયતથી, એમ થોડું હાલે. એ ખેડૂત હોવો જોઈએ. ભેટ દ્વારા લઈને આવેલો હોય તો પણ એ ખેડૂત હોવો જોઈએ. વારસદાર હોય તો જ ન લાગુ પડે. વેચાણ થઈને આવે તો કેમ ખેડૂત હોવો જ જોઈએ ને. તો વસિયતથી આવીએ ક્યાં ખેડૂત હોવો જોઈએ. આને ગિફ્ટ દીધ હું કરી દઉં તો ગિફ્ટ દીધમાં આ જ લાગુ પડે ભેટ એટલે, તો એ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. ખેડૂત ખાતેદારનો દાખલો અથવા તો આખી લિંક, બરોબર. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જ કઢાવી લેવાનું, એની અલગ વિડીયોમાં કહું છું હમણાં કે એમાં ક્યાં.